આપણને અંગ્રેજોથી તો આઝાદી મળી ગઈ, પણ અમુક અમુક જેવા રાક્ષસો છુપાયેલા છે ને, એનાથી હજી આઝાદી નથી મળી. હા, હું ઈ વાત કરી રહ્યો છું જે કોલકાતામાં ઘટના બની. અને આવા જે રાક્ષસો અને આવા જે શિયાળિયા છુપાયેલા છે ને, એનું જો કાંઈક આ સરકાર કાંઈક કડક નિયમ કે કડક આમ કાયદો નહીં લઈ આવે ને, તો હજી સાહેબ આપણને આનાથી આઝાદી નથી મળવાની. હું વાત કરી રહ્યો છું કોલકાતાની, તો આવો આપણે જાણીએ કે આખી ઘટના શું બની. કોલકાતામાં એક રાધા ગોવિંદ કર કરીને એક નામની મેડિકલ કોલેજ હતી, ત્યાં આ છોકરી કામ કરતી અને સાહેબ એ ન્યાય ડ્યુટીમાં શિફ્ટ થઈ. ત્રણ ડોક્ટરો હતા અને ત્રણ ડોક્ટરમાં આ પણ હતી. અને પછી પોલીસનું કેવું છે કે ઈ રાતના ઈ લોકો બધા હારે જમવા પણ હારે બેહતા અને રાતના ઈ 2 વાગે છોકરીને એમ થયું કે હવે હું હુઈ જાઉં, હવે ઘડીક વાર આરામ કરી લઉં. હોસ્પિટલનો જે સેમિનાર હોલ હતો ત્યાંથી સાહેબ એ છોકરી આમ ઊંઘવા ગઈ, દીકરી ઊંઘવા ગઈ, તો ત્યાંથી પાછળના દરવાજેથી આ સંજય રોય નામનો આદમી હતો, ત્યાંથી પાછળના દરવાજેથી આવ્યો, આ દીકરી જોડે સાહેબ બળાત્કાર કર્યો. અને સાહેબ કયા શબ્દોમાં એનું વર્ણન કરું કે ઈ દીકરીએ જે આંખમાં જે ચશ્મા પહેરેલા હતા, એ ચશ્મા સાહેબ એના આંખમાં એના જે કાચ હતા એ આંખમાં ગરી ગયા અને સાહેબ આંખમાંથી લોહી નીકળે, મોઢામાંથી લોહી નીકળે અને એના જે હાથ અને પગ આમ સાહેબ વિભાજિત કરી દીધેલા અને આ જે ગરદનનો ભાગ છે ત્યાંથી સાહેબ એનું હાડકું ભાંગી ગયેલું, સાહેબ ભાંગી નાખ્યું. સાહેબ કઈ હદે એને એવું બળાત્કાર કર્યો છે, તમે વિચાર તો કરો કેટલી ક્રૂરતા ભર્યું કામ કહેવાય. આજે સંજય રોય નામનો આદમી હતો, એ એમ કહેવાય કે પોલીસનો વોલન્ટિયર હતો, એટલે કે પોલીસના કામ કરતો નતો, કોઈ હોસ્પિટલમાં કામ કરતો, ગેરકાયદેસર રીતે બધું હતું. અને એ એમ કહેવાય કે હોસ્પિટલનો જે પાછળનો ભાગ હતો ત્યાં સાહેબ બિયર બારમાં એણે જઈને ત્યાં દારૂ પીધું અને આમાં પોલીસની આમ જાત પડતાલથી એવું કંઈક જાણવા મળ્યું છે, મને બહુ કઈ ખ્યાલ નથી, પણ એણે ત્યાં દારૂ પીધું અને સાહેબ પછી જેણે કામ કર્યું કે હું આમ કહી ન શકું એવું કામ કર્યું. પોલીસને જાણ થઈ અને આને આ સંજય રોયની ધરપકડ કરવામાં આવી અને સાહેબ બધી તપાસ કરી અને તેમના બૂટમાં જે લોહી પડેલું હતું એ સાહેબ એ ડોક્ટરનું હતું, આ દીકરીનું હતું અને એવી રીતના આને પકડવામાં આવ્યો. વિચાર કરો કે આપણે ડોક્ટરને ભગવાનનું સ્વરૂપ માનીએ છીએ. આમ કહેવાય કે ડોક્ટર તો ભગવાનનું રૂપ હોય છે અને ભગવાન આમ ટૂંકમાં ડોક્ટર જ આમ સાહેબ એ આપણા જીવ બચાવે છે અને અત્યારે એને આમ સરકાર પાસે એના પોતાના જીવ માટે કરવું પડે છે. તો આમાં આપણને ક્યાંથી આઝાદી મળી? એમ કહેવાય કે આ દેશની દીકરી ઉપર આમ ખરાબ નજર થાય ને તો મહાભારત રચાઈ જતું. અને એમ કહેવાય કે આ દેશની દીકરી ઉપર આમ સાહેબ ખરાબ નજર થાય ને તો ઊભે ઊભી હોનાની લંકા હળગાવી નાખવામાં આવતી. અને એમાં પાછા આપણે ઓલી બેટી પઢાઓ બેટી બચાવોની વાત કરીએ તો આમાં સાહેબ આપણે હું બેટી પઢાઓ બેટી બચાવવાની વાત કરવી? આમ એમ એના પોતાના મા બાપે ભણાવી છે, ગણાવી છે અને છેલ્લે આ દીકરીને આ દેશે આ આપ્યું. આ વિડીયોને બને એટલો ખૂબ એટલે ખૂબ જ શેર કરો. એટલે આજે હું ક્રૂરતા ભર્યું કામ કર્યું છે એને સજા નહીં પણ સાહેબ ફાંસીની સજા જ થવી જોઈએ અને આ જે દીકરી છે એને સાહેબ યોગ્ય ન્યાય મળવો જોઈએ. જય માતાજી, જય હિન્દ.